કામે એમ છે ને સાયા બેહવાનું અને ખુરશીમાં જોતો
ટેબલ છે,
ટેબલ છે ખુરશી છે, ટેકો દઈને બેહીને તો ખબર પડે તને.
ટેકો ન દેવાનો હોય,
દેને
ત્યાં જ બેહવાનું હોય, ટેકો દઈને શા બેહવાનું હોય?
ટેકો દઈને બેહવા જાય ને તો તો પડી જાય. બહુ વરસાદ નથી એટલે કાંઈ બહુ પલરી નથી હજી. તો આપણે આખા ખેતરમાં માંડવી ઉપાડી લીધી છે અને હવે આપણે અહીંયા કરવાનું છે માંડવીનું એક ખરું. આ બધા પાથરા આગા પાછા કરીને અલર ઊભું રહી શકે એવી રીતનું કરવું જોઈએ. તો અમારે તૈયાર થઈ ગયા છે ખરું કરવા. હાલ મૈન પાથરા ફેરવવા.
આ બાજુ
અહીંયા વૈસે ખાલું જ કરવાનું છે. આ બાજુ બધું, આ બાજુ બધે.
અને અહીંથી ને લેવું છે ને તો આટલે આ પથરાવે મૂકી.
હા, ત્યાંથી આમ ટ્રેક્ટર આવે એવી જગ્યા રાખજે.
ઈ તો પાછા પછી ફેરવી નાખવાના.
બસ આમાં, બસ એમાં મૂકી દે ખાસા.
પાછા ફેરવવા પડશે હજી બે દીધા.
બે દી છે ના જાહે.
વરસાદ આવી જાય.
હમ હાલો તો મંડી હવે ખરું કરવા, પાથરા કરી આગા પાછા કરવા. જો ખરું થઈ ગયું છે ચોખ્ખું અને હવે આપણે બેસી ગયા છે પાણી પીવા અને આવી ગયો છે શીશો હાથમાં. પાણી પીવું હાલે શીશો પાણી પીને એટલી આ બધી માંડવી વીણવાની છે. આટલો બધો સામાન મારે એક આયરે તો કેમ ઉપાડવો? જોવો તો ખરા, તગારું, શીશો, કોદ, ખપારીન. જો આપણે ખરું થઈ ગયું છે તૈયાર અને હાથમાં છે માંડવી, ખપારીન, પાણીનો સિંહોન. આ ખરું કમ્પ્લીટ થઈ ગયું એટલે ઉપડા હવે વાળીએ અને હાઈ પડવું પડવું થઈ ગયું છે.
તો હવે આપણે વાડીએ જરીક પોરો ખાઈને પછી ઉપડીશું ઘરે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરજો અને લાઈક કરીને શેર કરીને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. બાકી તમને આવા વિડીયો અમારી ચેનલમાં જોવા મળતા જ રહેશે. ખુરશી અને આપણી પાસે માંડવી તગારું સિંહોન બધુંય છે. બે ગઈ હોય ને મજા આવી ગઈ ને? હે
પાણી સીસો ન્યા લઈને ગયા તો મારે પાણી પીવું ન હોય.
હાલે પેલા તગારું તો હાલે.
થઈ ગયું ખરું.
ખરું કમ્પ્લીટ કરી દીધું.
પારા જરા ત્યાં ખોલી નાખ્યા.
હે પારા જેવા તેવા ફોરી નાખ્યા ને ખરું કરી દીધું કમ્પ્લીટ. છોકરાઓ બે દડે રમે ને એવું કરી દીધું મસ્તીનું.
જફા થઈ ગઈ.